આજે ચૈત્રી આઠમના પવિત્ર નોરતાના દિવસે Navsari ના પૌરાણિક એવા આશાપુરી માતાના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં માતાજીના ભક્તોના આસ્થાના પ્રતીક એવા Navsari ખાતેના ત્રણસો છ્યાસી વર્ષ જૂના અને ગાયકવાડી શાસનમાં સ્થપાયેલા શ્રી આશાપુરી માતાના મંદિરે આજે ચૈત્ર મહિનાની આઠમના પવિત્ર નોરતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. દર વર્ષે ચૈત્રી આઠમ અને આસો મહિનાની આઠમના દિવસે અહીં માતાજીના હવનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ હવનમાં નારિયેળ હોમી અને ભક્તો માતાજીના દર્શન કરી પોતાની બાધા કે માનતા રાખતા હોય છે, જે અચૂકપણે પૂર્ણ થાય છે. એક માન્યતા પ્રમાણે Navsari શહેરની બિલકુલ મધ્યમાં આવેલા આશાપુરી માતાના મંદિરના હવનમાં હજારોની સંખ્યામાં હોમવામાં આવતા નારિયેળનો ધુમાડો આખા Navsari ના વાતાવરણમાં ફેલાય છે અને તેને લીધે નેગેટિવ એનર્જીનો નાશ થાય છે. ત્યારે આજે આશાપુરી મંદિરના મિટિંગ હોલમાં Navsari રેડ ક્રોસ દ્વારા એક મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને Navsari ના યુવાનો દ્વારા પ્લાસ્ટિક મુક્ત અભિયાનની પણ મોહિમ ચલાવવામાં આવી હતી, જેમાં ભાવિક ભક્તો દ્વારા ચૂંદડી તેમજ અન્ય સામગ્રી અને પ્લાસ્ટિકની કોથળીઓ હવનમાં હોમવામાં આવે છે. તેને યુવાનોએ અને સ્વયંસેવકોએ ઊભા રાખી તેમની પાસેથી ચૂંદડીઓ અને પ્લાસ્ટિકની કોથળીઓ એકઠી કરી હવનમાં ન નાખવા માટે સમજાવ્યા હતા, જેથી આવા પદાર્થો દ્વારા વાતાવરણ દૂષિત ન બને અને પર્યાવરણને નુકસાન ન થાય. ત્યારે જુઓ એનટીસી ન્યૂઝનો આ વિશેષ અહેવાલ.
છેલ્લા બાવીસ વર્ષથી હું નિયમિત મંદિરે આવું છું અને ચૈત્રી નોરતાના તો નવે નવ દિવસ મારે મંદિરે આવવાનું થાય, પણ ટ્રસ્ટીઓ દ્વારા ખૂબ જ સરસ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે. આજે આઠમનો હવન છે. સવારથી સાંજ સુધીમાં લગભગ વીસથી બાવીસ હજાર ભક્તો અહીં મંદિરમાં દર્શન કરવા આવશે અને આજે બપોર પછી અત્યારે હવનની પૂર્ણાહુતિ થઈ અને બપોર પછી નારિયેળ હોમવાનું શરૂ થશે. ઓછામાં ઓછા દસ હજાર નારિયેળ અહીં હોમાશે અને એનું જે એનો જે ધુમાડો પ્રજ્વલિત થશે, આખા શહેરમાં પ્રજ્વલિત થશે અને એના પોઝિટિવ વાઇબ્રેશન અમારા શહેરને મળે છે. તો આશાપુરી મંદિરના ટ્રસ્ટીઓનો આ વખતે ખૂબ ખૂબ આભાર. દર વર્ષે આવી વ્યવસ્થા કરો અને પ્લાસ્ટિક અભિયાનમાં અમે અમારા જે સ્વયંસેવકો છે એમને અમે કોથળી આપી છે અને કોથળીની અંદર અહીંયા ગેટમાંથી જેવા પ્રવેશે છે ભક્તો તો એ કોથળી લઈ લેવામાં આવે છે અને ફૂલ જ ફક્ત આપવામાં આવે છે. ફૂલ એ ત્યાં ચડાવી દે છે અને એ રીતે અમે ચોખ્ખાઈની વ્યવસ્થા કરીએ છીએ. અને આજે અમારો બ્લડ ડોનેશનનો કેમ્પ છે. અત્યાર સુધીમાં લગભગ તે ચોવીસથી પચીસ બ્લડ અમારે યુનિટ એકત્ર કર્યું છે અને હજુ પણ ભક્તોનો ધસારો બ્લડ ડોનેશન માટે ચાલુ છે. ખૂબ ખૂબ આભાર. જય આશાપુરીમાં.
આજે આપણે જે છે એક વિચાર હતો કે ઘણી વખત આપણે આ ટ્રસ્ટમાં મળીએ તો એ લોકો કહે છે કે લોકો શું કરે છે કે પ્લાસ્ટિકની કોથળી વગેરે હવનકુંડમાં નાખે છે. હવે હવનકુંડ જે આપણે કરીએ છીએ એ હવાની શુદ્ધિ માટે હોય છે. પ્લાસ્ટિકમાં આપણને ખબર છે કે ઝેરીમાં ઝેરી તત્વો હોય છે અને તે સળગે છે તો આપણે હવાનું શુદ્ધિકરણની જગ્યાએ અશુદ્ધિકરણ કરતા હોય છે. તો આપણે આ ઝુંબેશ ઉઠાવી અને આપણી પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ, વીએચપી વગેરે અન્ય સંસ્થાઓ છે કે જેઓ ભેગી થઈને એમ વિચાર્યું કે ભાઈ આના માટે કંઈક કરવું જોઈએ.
આમાં મંદિર ટ્રસ્ટનો પણ સપોર્ટ રહ્યો છે કે એ લોકોએ પણ અમને સાથ આપ્યો અને આપણા ઓછામાં ઓછા પચાસ એક જેટલા કે એનાથી વધુ સ્વયંસેવકો સ્વયંભૂ તૈયાર થયા છે કે અમે પણ આ સેવામાં સહભાગી થઈશું. તો આના માટે આપણે શું કર્યું છે કે સાડા અગિયારથી દોઢ, સાડા પાંચથી સાડા સાત, સાડા સાતથી સાડા નવ, આ રીતે ત્રણ સ્લોટ પાડ્યા છે કે જે સમયે સૌથી વધારે વધારે લોકો હવનકુંડના દર્શન કરવા માટે આવે છે. તો આપણે એવી વ્યવસ્થા કરી છે કે આપણા જે સ્વયંસેવક છે એ પ્રશાસન, જે મંદિર પ્રશાસન છે એમને મદદ કરે અને જે લોકો ડાયરેક્ટ નારિયેળ કે કંઈક પર અંદર હવનકુંડમાં નાખે છે એને અટકાવીએ અને એમને રિક્વેસ્ટ કરીએ ને બધું પ્લાસ્ટિક આપણે પહેલું ભેગા કરીએ છીએ. એટલે તમે જોઈ શકો છો કે આજે લોકોએ પણ બહુ જ સહકાર આપ્યો છે કે જેટલું પ્લાસ્ટિક લોકો લઈને આવે, રિક્વેસ્ટ કરીને બધાએ આપી દીધું છે. એટલે આપણને ખબર પડે છે કે લોકોને ખબર તો છે જ કે પ્લાસ્ટિક નો જે જે પ્લાસ્ટિક નામનો જે દુશ્મન છે એ કેટલો મોટો છે. કારણ કે આ રીતે લોકોને ખાલી તમે એક વખત વાત કરો કે ભાઈ પ્લાસ્ટિક આપી દો ને આપી દે, એટલે સમજવા જેવું છે કે લોકો સુધી એ મેસેજ છે. પણ મને એવું લાગે છે કે તંત્ર કે ગમે તે આપણે હજુ એમના પ્લાસ્ટિકનો સબસ્ટિટ્યુટ નથી આપી શકતા. આના માટે આપણે નગરપાલિકા વગેરેમાં પણ, મહાનગરપાલિકાને પણ વાત કરી, પણ જ્યારે કાનૂન છે એમ છતાં આ પ્લાસ્ટિક નહીં અટકાવી શકાય એ પણ ખૂબ જ મોટો પ્રશ્ન છે. એમના માણસોએ પણ સહકાર તો આપ્યો છે, પણ એની હાવ પ્લાસ્ટિક આપણે આજે બહારથી પણ અટકાવી નહીં શક્યા, તો એનું એક દુઃખ છે ખરું. બાકી લોકોએ આપણને ઘણો સહકાર આપ્યો છે.
અમે ત્રણસો ને એંસી વર્ષ જૂનું મંદિર છે. આ ગાયકવાડી શહેર છે. ગાયકવાડી વખતથી અમને લોકોને વર્ષાસન મળે છે અને અમારે આ પૂંજારી તરીકે અમારી નિમણૂક કરવા આવી છે. બીજું કે આ આસો ચૈત્રી નવરાત્રિ, ચાર નવરાત્રિ છે આપણી, એમાં બે નવરાત્રિ આપણી જાણીતી છે, ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ. આ અત્યારે આપણી ચૈત્રી નવરાત્રિ છે. હવે આ મારી માનું મંદિર, મારી માનું ધામ એવું છે કે આખા ભારતના ક્યાંય ગણપતિ, માર્કંડ ઋષિ અને આશાપુરી સાથે નથી બેઠા. એ બધે હોય છે માર્કંડ ઋષિની, પણ સંપુટ તરીકે આખા ભારતમાં એ ઓનલી વન, એક જ મંદિર છે. અને આ અત્યારે જે નવરાત્રિ છે, આજે આઠમ છે. આઠમનો હવન એટલે મહાગૌરી, મહાગૌરીનો હવન તરીકે ઓળખાય છે. મહાગૌરી એટલે આદ્યાશક્તિ, દેવી શક્તિ અને માન આ શક્તિ, ભક્તિ અને શિવ શક્તિ, આ ત્રણનું એક રૂપ છે. બીજું કે જ્યારે બી તમને કોઈ બી તકલીફ હોય, કંઈ બી હોય ને તમે મારી માને આશાપુરીને ભજો તો નામ લેતા જ તમારી આશા પૂરી થઈ જાય છે.
આ તો જૂનું પુરાણું ઘણું મંદિર ઘણું જૂનું છે અને લોકોને એટલી બધી શ્રદ્ધા છે કે અહીં આ ચૈત્રી નવરાત્રિ અને આઠમ ને આશા નવરાત્રિ અને આઠમના દિવસે હજારો માણસોનો મેળો ભરાય છે, હજારોની સંખ્યામાં હવનો થાય છે અને એનું નામ જ આશાપુરી છે. એ આશા પૂરણ કરનારી માં છે. હું તો એમ કહું છું કે કશે ક્યારેય નહીં જવાય તો આશા નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિના આઠમે તમે જરૂર જરૂર પધારજો, માના આશીર્વાદ લેજો. અને માનું નામ છે આશાપુરી. તમને ખાલી ખડે ખાલી હાથે માં નહીં જવા દે. એટલી જ વિનંતી દરેકને કે મારી માં આશાપુરીને તમે ભૂલશો નહીં.
એ અમારું મંદિર ત્રણસો ચોર્યાસી વર્ષ જૂનું છે અને ગાયકવાડી વખતનું એનું એ ગાયકવાડીના પીરિયડમાં જ આખું એનું એ થયેલું. અને ગાયકવાડીની સવા જ્યારે ગાયકવાડીનું એ હતું રાજ શાસન, ત્યારે અહીંયાથી જ સવારી નીકળતી અને એ રીતે એનું મહત્ત્વ ઘણું જ છે. અને આશાપુરીની જે કોઈ બાધા લે છે તે લગભગ પૂરી જ થાય છે.
આજે આઠમના હવન નિમિત્તે કેટલાક ભક્તો આવે છે, નારિયેલ હોમે છે, શું કહેશો એને લઈને?
એમાં એ જે ભાવિક ભક્તો જે આવે છે એ લગભગ આખા વર હવન દરમિયાન લગભગ વીસથી પચીસ હજાર માણસો આવશે. અને અમે આ વખતે એવું રાખ્યું છે કે જે આપણે ફૂલ છે, આ છે, તે છે, એને માટે હવનમાં નાખવાનું નથી, પણ એને માટે જુદી વ્યવસ્થા રાખી છે. નારિયેળને માટે બી જુદી વ્યવસ્થા રાખી છે અને નારિયેળ બી પાછળથી હોમાશે.
પ્લાસ્ટિક અભિયાન મુક્ત માટે.
હા હા એ પ્લાસ્ટિક મુક્ત અભિયાન માટે અમે આખું એ બધાને જણાવી દીધું છે અને કે કોથળી કે કોઈ વસ્તુ તમારે લાવવી નહીં, ફૂલ પાતરી બી નહીં લાવવી.
હે આશાપુરા તું યમ યાદાર રે, આશાપુરા તું યમ યાદાર, માડી તું જ તારણ હાર. હે હચાવ લાજુ તારા લાલની, હે માડી વંદુ વારંવાર, માડી વંદુ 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 જ રે, હે માડી વંદુ વારંવાર.
હે હે દેજો અમ આંગણે આઉ જાશ જો, દેશ દેવી આશાપુરા, આશાપુરા. હે હે માડી તમ વિના અમે અનાથા રેજો, દેશ દેવી આશાપુરા, આશાપુરા. પરચા તો તારા માડી ઘરો ઘર હા ભર્યા, દિન દુખિયાને તે રાજી કરી રાખ્યા. પરચા તો તારા માડી ઘરો ઘર હા ભર્યા, દિન દુખિયાને તે રાજી કરી રાખ્યા. હે હે તું તો, હે તું તો, હે તું તો કચ્છ ધણિયાણી કહેવાય રે, દેશ દેવી આશાપુરા, આશાપુરા. હે દેજો અમ આંગણે આઉ જાશ જો, દેશ દેવી આશાપુરા, આશાપુરા. હરખે હરખ માડી તારા નામ જો લેવાય રે, આંખ ના એ પલકારે તું હાજર થાય રે. હરખે હરખ માડી તારા નામ જો લેવાય રે, આંખ ના એ પલકારે તું તો હાજર થાય રે. હે દેજો અમ આંગણે આઉ જાશ જો, દેશ દેવી આશાપુરા, આશાપુરા. હે માડી તમ વિના અમે અનાધાર જો, દેશ દેવી આશાપુરા, આશાપુરા.
ઢોલ નગારાને શંખનાદ થાય રે, શેરીઓ જાપાને નગર રાજી થાય રે, ઢોલ નગારાને શંખનાદ.
Bureau report, N T C News, Navsari.